એ તે અત્યારે પહેલા હતા કોરોના ટાઈમે અત્યારે જ નથી પણ કહું છું કે માણસની જે અમારો જે માણસ છે એને સાયન્સ સિકામાં પેશન્ટ મદદ કરી છે એમાં પેશન્ટ દાખલ થયેલું હતું એક વખત ત્યારે પેશન્ટ પોતાની સામાન્ય નબળાઈ અને એવું બતાવી અને દાખલ થયું હતું જે તકલીફ હશે રજૂ ડોક્ટરને કરી હશે પછી એને આપણે જે સામાન્ય જે બિલ લેતા હોય એવા બિલ સાથે જ એનું બિલ લીધેલું આપણને એવી કોઈ પોતાને મોટો ક્લેમ છે એવી કોઈ પણ વાત એ નથી કરી અને મેડિક્લેમ પાછળથી પોતે ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરીને મેડિક્લેમ મોટો મોકેલો હશે રિપોર્ટ એની જાતે કરાવેલા છે આપણા ડોક્ટરે રિપોર્ટ પણ ક્યારેય કરવાની સૂચના પણ આપેલી નથી જે ફાઇલ બનાવી છે ફેક બનાવેલી છે અને એ પોતે પણ પછી પાછી ખેંચી લીધો છે ક્લેમ એટલે એને પણ પૈસા કંપની ચૂકવેલા પણ નથી અને એને પોતે એફિડેટ કરાવીને એને રજ કહી દીધું છે કે ભાઈ આપણે પોલીસ સ્ટેશને નિવેદન પણ આપી દીધું છે કે આ ભૂલ છે મારી ભૂલ છે હું સ્વીકારું છું એટલે એને સાચું નિવેદન પણ આપી દીધું છે અને આમાં સમર્પણનો કાંઈ રોલ નથી એ પણ એમને કહી દીધું છે આપણા જે માણસ છે એને જે મદદ પેશન્ટને કરેલી હતી એને પોતાનું નિવેદન આપી અને એને પણ સ્વીકારી લીધું છે કે ભાઈ આ મેં જે કરેલું છે એટલે આમાં સમર્પણના ઓનર કે એને અમે કોઈ મદદ કરેલી નથી એ જે ટ્રીટમેન્ટ એને આપેલી હતી એ છે ના એને કઈ પણ એને લેખિત રિપોર્ટ કરવાનું પણ આપેલું નથી એ પોતાની જાતે રિપોર્ટ બહાર કરાવેલો છે અત્યારે સીધા સાહેબ તો નથી કારણ કે કેટલા ટેમથી એ બીજી હોસ્પિટલમાં છે એટલે એને જે ફેંક કર્યું છે એટલે એની રીતે એને કરેલું છે બાકી આને તો ડોક્ટરે તો રિપોર્ટ કરવાનું પણ કીધેલું નથી એને અમે ઓળખતા નથી પેશન્ટને કોઈ ઓળખતા હશે કારણ કે હું એને પરિચયમાં નથી હવે જો અમને કોઈ ઠેસ પહોંચે તો અમે એના વિરુદ્ધ કંપનીને સામે કહીશું ને અમે એમને કાંઈ મદદ જ નથી પાંચ રૂપિયા નથી લીધા કોઈ કોઈ તો ખોટે ખોટું અમારે ઉપર છે કરે તો અમે પણ એ જો આમાં દહીં નું દૂધનું દૂધ ને પાણીનું પાણી ખાસ કારણ કે ખોટું તો કરેલું નથી અમે પાંચ રૂપિયા લીધા નથી ખોટા તો એને અને એને એની રીતે એનો મોટો ક્લેમ છે એવી પણ અમને તો જાણ નથી અને એને પોતે જ નિવેદન આપી દીધું છે કે મેં જ કરેલું છે એ ભાવિકભાઈ માંકડ છે અને એને મેં નોટિસ આપી દીધી અને એને પોતાની ભૂલ સ્વીકાર દીધી કે હવે હું ક્યારેય નહીં કરું કારણ કે એને એવો કોઈ હશે નથી એને પણ પાંચ રૂપિયા એની પેશન્ટ પાસેથી લીધા નથી કે એને અલગથી પૈસા દઈને એને હવે લાગણીના આવેશમાં કે એની વાતની આવેશમાં જે આવીને એને મદદરૂપ થયા હશે પણ મેં એને નોટિસ પણ આપી દીધી છે એટલે સાયન્સિકા જે કરવાનું હશે એમાં એના ડોક્યુમેન્ટમાં બાકી અમે લોકો તો હાજર હોય નહીં ચોવીસ કલાક તો અહીંયા હા હા એટલે ફરિયાદ નથી નોંધાવી પણ એને મેં નોટિસ આપી દીધી છે અને નોટિસ આપ્યા પછી

એના જે રોજી રોટ છે એ પોતાની માને ને ભરણ પોષણ એ કરે છે એવો મોટો પૈસા વાળો નથી કે એને મોટા ઓલા ભૂલ અને પોતે બીજા પૈસા તો નથી લેતા